જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને કચ્છના રણની માલિપા એમ કહેવાય કે હું અત્યારે ફરી રહ્યો છું. એવી જબરદસ્ત ઠંડી છે અહીંયા, પણ ખરેખર આ જે ઠંડી જે છે ને એ ઠંડીને પણ માણવાનો એમ કહેવાય કે એક આનંદ છે. હું તમને બતાવું, આ એકલધામ જે કહેવાય, એકલ માતાનું અતિ પ્રાચીન એમ કહેવાય કે મંદિર છે ભરુડિયા, બરાબર? ત્યાંથી આ જે રણ જે છે એનો નજારો તમને જોવા મળે. ઘણા બધા લોકો જે છે આજુબાજુ તમે જોઈ શકો છો અને સામે એક ગાડી ફસાણી છે, ગાડી કાઢવાની કોશિશ થઈ રહી છે. અને બીજું કે આ આખે આખો નજારો તમે જુઓ દોસ્તો, ખરેખર કચ્છની ધરતી એની તો આપણે શું વાત કરીએ. અને રણ જે છે ને રણ, એને ખરેખર માણવાની જે શિયાળામાં મજા આવે ભાઈ, એ ગુલાબી ગુલાબી ઠંડી હોય. અને એમાંય તે આ જગ્યા જે છે એ જગ્યાએ ખૂબ એમ કહેવાય કે કંઈક અલગ જ પ્રકારની શાંતિ છે. આજુબાજુ જે તે એમ કહેવાય કે કહેવાય ને આ પ્રદૂષણ નથી, બરાબર છે? ફેક્ટરી, કંપની વગેરે વગેરે બહુ ઓછું છે. અને આ જગ્યાએ તમે તારામંડળને જે નિહાળો ને ભાઈ, આસમાન, એ આકાશને તમે જે નિહાળો ને એ કંઈક નોખું હોય, ખરેખર આપણને આનંદ આવે. અને હું અત્યારે આ જગ્યાએ મજા લઈ રહ્યો છું. બધું તમે જુઓ, આ રણ એવો જબરદસ્ત નજારો છે. અને રાતનો નજારો તો કંઈક અલગ જ હોય ભાઈ, વાહ, એની શું વાત કરવી ભાઈ. આહા.